છે પાળિયાદ પીરાણું છે, ઠાકરનું ઠેકાણું છે, હો મારા વિહળ પીર ધારાનું છે.
પધારો. બોલીએ વિહળા નાથની જય. ગડગડાટથી આ દિવ્ય ચેતનાઓના સંચારને આપણે સૌ વધાવીએ.
રામચંદ્ર ભગવાન.
કી જય. નાથની.
સનાતન ધર્મની અંદર ભારત વર્ષની અંદરની વ્યક્તિ જે જન્મે છે, પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણદાસ બાપુ કે જેઓ શ્રી, હું સુરેશભાઈ માલવાણીને વિનંતી કરીશ કે તેઓ અહીં ઉપસ્થિત થઈ અને સ્વર્ણ મહોત્સવ માટે મિરરની ગાડી કાઢવી છે. એની માટે થઈને અઢાર દસ અને અઢાર એકતાલીસ નંબરની બે ગાડીઓ અહીંયા સ્ટુડિયો ઉપર ઊભા કરી છે એમની આંખે. તો આપને વિનંતી છે કે આપની આ વાહનોને પૂરા પૂર કરશો.
મહંત સાહેબા શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર.
જોરદાર તાળીઓ એકતાલીસ નંબરની ગાડીઓ હટાવવા માટેની વાત છે. બાપુની તબિયત ખૂબ જ નાદુરસ્ત હોવા સહયોગી બનવા નાનજીભાઈ ને જ્યારે લાભ મળ્યો છે ને ત્યારે હવે ભાઈલુભાઈ માટેની બધી જ જવાબદારીઓ આવતા વર્ષ માટે અમે તમને સોંપીએ છીએ. અને એવા બિપિનભાઈના પરિવારના આ બંને સુપુતો, જેમને આ સંસ્થા, બિપિનભાઈ અને હર્ષભાઈએ આ સંસ્થાના વિકાસની અંદર પોતાનો અરવિંદભાઈ છે, જીવનના સુંદર કાર્યોની અંદર જોડાઈએ અને એ જ ચેતનાઓથી આવતી કાલ આપણી ઉજાગર બને એવા ભાવ સાથે વાત કરવી છે મારે. તો કાંઈ પણ હોય ને તો કે પાળિયાદ મહાજન પાંજરાપોળ માટે થઈને જે મારે કરવું થશે. જોરદાર તાળીઓ આ બહેનો માટે થઈને થવી જોઈએ.
મેં માતાજીનું મોટું દર્પણ તો તમારી સંસ્થાને આ તાળીઓના ગડગડાટથી વધાવતું હોય ને તો તમારી માટે થઈને ભૂપતભાઈ મેર બાંભણવાળા અને ભાજપ જિલ્લા મહામંત્રી, એમને પણ આ પ્રસંગે અમે યાદ કરી અને એમનું અભિવાદન કરીએ છીએ. એકવાર જોરદાર તાળીઓથી આપણે આને વધાવીએ. પણ આ સંસ્થાની અંદર પોતાનું યોગદાન લઈને આવ્યા છે, એમનું પણ આપણે અભિવાદન કરીએ છીએ. રકમ તમારીથી ભેગી થઈ છે. હજી થોડો પુરુષાર્થ થોડોક વધારે કરો. આ વર્ષે પચાસ હજાર છે ને, એને આવતા વર્ષે એક લાખ થવું. આ વર્ષે છત્રીસ છે. બોલીએ શ્રી વિહળાનાથની. બોલો રામચંદ્ર ભગવાન કી જય. સંસ્થાને ગુણવંતભાઈ ગોપાણી, જેમનું બહુ બડે ફક્ર છે નામ લેવું પડે ને એવું વ્યક્તિત્વ. ભાવેશભાઈ એમને હર હંમેશ કહે કે જ્યારે પણ મને એમ લાગે ને કે મને અહીંયા પૈસાનો મુંજારો છે, તો ગુણવંતભાઈને એક સવારમાં ફોન કરું એટલે બે પાંચ લાખ રૂપિયા ગમે ત્યાંથી આવી જાય. અને એવા ગુણવંતભાઈ ગુણવંતભાઈ ગોપાણી, જેમને ગયા વર્ષે અગિયાર લાખ રૂપિયા જેવી માત્ર રકમ આ સંસ્થાને અર્પણ કરી હતી. અને આજરોજ સવારે ભાવેશભાઈ માત્ર એક ફોન કર્યો ને કે ગુણવંતભાઈ આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે, તો એક ફોનની અંદર આપણી હિંમત કેટલી ચાલે, માત્ર ખાલી એટલું જ મને કહેજો રમેશભાઈ. તો એને ભાવેશભાઈના પહેલા ફોનની અંદર એમ કહ્યું કે ગયા વર્ષે લેખાતા ને એટલા અગિયાર હજાર રૂપિયા લખી અગિયાર લાખ રૂપિયા. માત્ર થોડી જ ક્ષણો પછી એક બીજો વળતો ફોન આવ્યો કે અગિયાર લાખ નહીં, ઈવડે બાવીસ લાખ રૂપિયા. સાહેબ, એવી વ્યક્તિઓ જયારે હોય ને કે પોતાના ભંડાર આ સંસ્થા માટે થઈને ખુલ્લા મૂકી દીધા હોય, ત્યારે આ સંસ્થાની અંદર આપણે સૌ એકદમ નિરાંતે સૂઈ શકીએ છીએ, કારણ કે આપણી પાસે સરકારના પૈસાઓ સિવાય બીજા મળતા દાનથી આપણી સંસ્થાઓ ચાલવાની છે. એવું જ ઉજ્જવળ વ્યક્તિત્વ આપણને આ ગુણવંતભાઈ ગોપાણી પરિવારનું મળેલું છે. અને જ્યારે પણ જરૂર હોય ત્યારે હર હંમેશ આપણી આ સંસ્થાની સાથે ખંભા ખંભા મિલાવીને ઊભા હોય છે. એ બધા જ આ પ્રસંગે હું યાદ કરું છું. ગયા વર્ષે મેં શરૂઆતમાં જ આપને કહ્યું એમ કે આ સંસ્થાની સાથે
સ્નેહ મિલનનું આયોજન થાય અને એ રીતે આપણે ભેગા થઈએ એનો ખૂબ આનંદ વ્યક્ત કરું છું. સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌએ અને સામે બેઠેલા સૌ ગૌ પ્રેમીઓને મારા જય સિયારામ. આટલી મોટી સંખ્યામાં બધા હાજર છે એવા બહેનોની આટલી સંખ્યા જોઈ હું ખૂબ આનંદ વ્યક્ત કરું છું. ભૈલુભાઈ અહીંયા ઉપસ્થિત નથી રહી શક્યા, પણ ભૈલુભાઈએ પણ આપ સૌને જય સિયારામ કીધા. આને લગતા જ એક કાર્યક્રમના હિસાબે સુરત ગયા છે. ગઈકાલે ગૌ ગાયોના ગૌશાળાના લાભાર્થે જ એક ડાયરો અને મીટિંગ હતું એટલે એ ઉપસ્થિત નથી રહી શક્યા. જે રીતે જે અહીંયા પાંજરાપોળનું જે કાર્ય થઈ રહ્યું છે એનો ખૂબ ખૂબ આનંદ અને આપ સૌ લાભ લઈ રહ્યા છો એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ પ્રસંગે આપ સૌને એટલું જ કહીશ કે આપણો દેશ છે એ ગૌ, ગંગા અને ગીતાથી જાણીતો છે. એ ગૌશાળાનો લાભ લે બધા. અને આમ તો અમારું આખું વિહોલ મંડળ એક યા બીજા રીતે વિહોલ પરિવાર આખો પાંજરાપોળ સાથે અને ગૌશાળા સાથે જોડાણેલું છે, એનો હું આનંદ વ્યક્ત કરું છું. અમે હમણાં થોડાક ટાઈમ પહેલા પાટણા એક પ્રસંગે જવાનું થયું હતું ત્યારે મને ત્યાંથી જાણવા મળ્યું એટલે મને બહુ આનંદ થયો. એટલે આપ સૌની સાથે શેર કરવા માંગુ છું કે ત્યાં પાટણાના બહેનોએ બધાએ એવું નક્કી કર્યું છે કે જે કાંઈ શાકભાજી કે રોટલી કે વધે એ પ્લાસ્ટિકમાં નહીં ફેંકતા, એમને મૂકી આવું બહાર, એટલે ગાયો માતાને નુકસાન ન કરે. તો આપણે એવું એમાંથી એક પ્રેરણા લઈને આપણે અહીંયા હાજર છીએ એટલા તો હું અપેક્ષા રાખું કે હવેથી રોટલી કે શાકભાજી કે જે કાંઈ ફેંકો એ પ્લાસ્ટિકમાં ન ફેંકતા. અહીંયા જ્યારે મહાજનને આપણા ગામના અને આજુબાજુના બધા ભાઈઓ અને વેપારીઓ બેઠા છે ત્યારે એ લોકો પાસે પણ અપેક્ષા રાખું કે પ્લાસ્ટિકનો ઉપયોગ બને એટલો ઓછો કરે. અંતે તો એ પાણીમાં જવાનું છે અને પાણીના જીવોને અને ગાયોને પણ બહુ નુકસાન કરે છે, એટલે આપણે બને એટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ. એ સિવાય બીજી એક એ વાત કેવી છે મારે કે ગઈકાલે જ હમણાં રામ મંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને એક વર્ષ થયું પૂરું થયું અને બાવીસ તારીખે, એટલે તિથિ પ્રમાણે હતું, બાવીસ તારીખે જ્યારે એક વર્ષ પૂરું થાય ત્યારે આપણે સૌ આપણા ઘરે દીવા કરીને દિવાળી જેવો જ આપણે એ પાછો એ ઉત્સવ મનાવીએ, એ પણ એક મારી વિનંતી છે સૌને.
અને બીજું એક કે મારે બધાને વિનંતી કરવી છે કે આપણે પશ્ચિમ તરફ આંધળું અનુકરણ કરીને આપણે ઘરે જે આપણે જન્મદિવસે કે ગમે તે પ્રસંગ હોય તે કેક કાપતા થયા છીએ, એ કેક કાપવાનું બંધ કરી અને આપણે ગૌશાળામાં આપણા બાળકોને લઈ જઈએ, ગૌશાળામાં દાન આપીએ. એ આપણી સંસ્કૃતિ છે. કેક કાપવી એ આપણી સંસ્કૃતિ નથી. કેક સાથે મને કોઈ વિરોધ નથી. બાર મહિનામાં આડે દિવસે ગમે ત્યારે કેક બનાવો, ખાવ, ખવડાવો, એની સાથે મને કોઈ વિરોધ નથી. પણ આપણે જન્મદિવસ કે કોઈ પ્રસંગ હોય ત્યારે આપણા ઘરે કેક આવવી જ ન જોઈએ. ઘણા લોકો એમ કહેતા હોય કે અમે કેક લાવી છે પણ કાપતા નથી. આપણા ઘરે તે દિવસે કેક આવવી જ ન જોઈએ, આપણી સંસ્કૃતિ નથી. આપણે આપણી સંસ્કૃતિ જાળવવી હોય તો આટલું આપણે કરવું પડશે. એટલે ફરી ફરી આપ સૌને આગ્રહ કરીને કહું છું કે આપણા ઘરે કેક ન કપાવી જોઈએ. જન્મ દિવસે આપણા બાળકોને ગૌશાળામાં લઈ જઈએ, મંદિરે જેટલા વર્ષ થયા હોય એટલા દીવા કરીએ, એ રીતે જન્મદિવસ ઉજવીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ મેં જેમ કીધું એમ એ ન કરીએ અને વધુમાં વધુ ગૌસેવા થાય અને આપણી ઉપર રાઘવેન્દ્ર સરકારને વેળાનાથ રાજી રહે એ જ પ્રાર્થના. જય સિયારામ, જય વેળાનાથ.
હા.
જી સરસ. છેલ્લા સતત દસ વર્ષથી સ્નેહ મિલન કાર્યક્રમ ચાલી રહ્યો છે. દર વર્ષે દાતાશ્રીઓનો સહયોગ ખૂબ જ સુંદર વધારે ને વધારે મળી રહ્યો છે. આજના આ કાર્યક્રમમાં પાળિયાદ તથા આજુબાજુના ગ્રામજનોએ હાજરી આપી આ પ્રસંગને ખૂબ જ સુંદર રીતે સરળ અને સફળ બનાવ્યો, જે બદલ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તથા અમારી સેવાભાવી ટીમ ખૂબ ખૂબ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય જિનેન્દ્ર, જય વેલારામ. નગરભાઈ આવો.
કિસ્મતભાઈ ટપુભાઈ ધોળકિયા, ગામ તરઘરા, હાલ બોટાદ. આજે તારીખ બાર એક બે હજાર પચીસના દિવસે પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર જે દર વર્ષે સ્નેહ મિલન ખેડૂતોનો રાખીએ છીએ, તો એ આજના સ્નેહ મિલનની અંદર અમને ખેડૂતોનો ઘાસચારા માટે થઈ અને દાન માટે એટલો બધો ફરતા ગામડામાંથી સહકાર મળી રહ્યો છે અને આ પશુઓનો સારી રીતે ચાર હજાર આજુબાજુ પશુઓ છે એનું અમે સારી રીતે સાર સંભાળ રાખી શકીએ અને એટલો અમને સહકાર ફરતા ગામડામાંથી બધાનો મળી રહ્યો છે. આભાર. જય ગૌ માતા.
નાગરદાસ ગામી, પાળિયાદ પાંજરા નાગરદાસ ગામી, પાળિયાદ મહાજન પાંજરાપોળનો સેવક. ઘણા ટાઈમથી ગુરુદેવની પ્રેરણાથી પાંજરાપોળના અબોલ પશુઓનું અમારી સેવાભાવી ટીમ સતત જતન કરે છે અને દાતાઓ આજુબાજુના ગામના અને શ્રેષ્ઠીઓ દાન આપી અને અબોલ પશુ.
પણ ખૂબ જ દયાભાવ રાખે છે. તે બદલ અમે દરેક ગામવાસીના ઋણી છીએ અને સતત સ્વાર્થ નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ એવા લોકો અમને આશીર્વાદ આપે, સંતો મહંતો. જય જય ગૌ.
નાગજીભાઈ કનુભાઈ ધાધલ, પાળિયાદ પાંજરાપોળમાં બધા ફરતા ગામડાવાળાનો બહુ જ સાથ સહકાર અને સેવાભાવી સંસ્થા દ્વારા ગાયોનું જતન થઈ રહ્યું છે અને બહુ વિશાળ સંખ્યામાં ભાવિકો બધા આજ સ્નેહ મિલનમાં આવ્યા છે. તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. Thank you.